આ ભાઈનું જાય છે અમે બુલેટ લેવા, પૈસા ઉપાડી એવા છે, બરોબર છે મિત્રો.
એક ડટો
જો આ બુલેટ લીધું છે, બુલેટ લઈને જાય છીએ હવે અમે ધોરાજી. તો ભાઈ આ ભેગો થઈ ગયો છે અને આ અમિત્યો ભેગો થયો છે. રેડી, હમણાં હોરન અહીંયા ફિટ થઈ ગયા છે. Hello guys, welcome back to my YouTube channel. તો મિત્રો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો અત્યારે ઊભો હું અહીંયા આ રોડ ઉપર, રેડી. અને હમણાં જઈશી પેલા જયલાન તેડવા, પછી ત્યાંથી જઈ પરબડી, અને પરબડીથી પાછું જવાનું જુનાગઢ, બરોબર છે. તો બન્યા રહેજો વ્લોગમાં. તો આપણે પેલા જયલાન તેડી આવી. મિત્રો આ જો ઓલા કેવા બૂટ પહેરીને આવ્યો જયલા.
હોલ બૂટ હોલ બૂટ
ઓલ બુટ છે આ.
આ ભાઈનું જાય છે અમે બુલેટ લેવા જુનાગઢ.
ઉભો રહે, ચશ્મા
પાંચ હજારનું લીધું હે ને, જો
એક ને પાંસઠ,
એક
કેટલાનું કેટલાનું જયલા,
એક ને પાંચ,
હવે લે એક ને
એમાંથી એક કાઢ નાખવાનો ને. જો
ખરેખર
એક ના તો ખાલી બૂટ
જો જો, હા હા, એ બુલેટ લેવા જાય
ને તો ખાલી
ઓલા ટાયર વાળા હે, જોઈ ટાયર વાળા બૂટ.
છીએ અમે. એવું નીચે ટાયર આવે એમાં.
હા,
તો હાલો ગાડી એક તું
ચશ્મા દે તો થાય ને,
હાલની આ રોડ ઉપર એમાં ઊભા જોવે ને તો એમ કે તમે ઊભા ઊભા શું કરો?
હા જો જઈલો લાગે.
લાગે ને રેડી.
તો મારા મારી જો મારી જેવા ચશ્મા પહેર્યા છે ને લીલા.
મારી ને
ઓલો ગયો છે એટીએમ એ પૈસા ઉપાડવા. કઈ ઈલા કેટલાનું બુલેટ લીધું?
મારી ને પુષ્પા અત્યારે હાવ પુષ્પા એક ને પાંસઠ.
એ નહીં, કેટલા કેટલાનું ઓલું કીધું? એક ને પાંઠ. એમાંથી એક કાઢ નાખો મિત્રો, સમજ્યા? અને એક છોકરો હમણાં આવ્યો, પૂછો આને, એની સાયકલ માંથી ઊંચી કરી એવો ભટકાણો ગાયેલા.
હા, પુષ્પરાજ આવે એને ખબર નહોતી ને.
જો સામે ગલીમાં જ તારી વાત થાય એલા.
અત્યારે તો જો પુષ્પરાજ,
જો જો પુષ્પા આવ્યો, પુષ્પા.
પુષ્પરાજ
અને મિત્રો હમણાં હોરન કાઢ નાખવાના છે,
વાગે નહીં તો કાઢવા જ પડે, વાગે નહીં તો કાઢવા જ પડે ને.
વાગે નહીં ઓલાને દેવાના છે સુની લિયાને.
બાકી વાગે તો એકની ગાડીમાં સાઠ ઇઠોતેર ધોરાજીમાં ગોતી લેવી તમારે, ખબર પડી જ જાય.
એટલે હવા કરે છે, સમજ્યા? એ તું હવા કામ કરે ખબર.
ચોવીસ વોલ્ટ ના હોય તો જ. હા, ચોવીસ વોલ્ટ એમાંથી છ કરાવ્યા.
કેટલા વોલ્ટ ના? છ વોલ્ટ ના હે હવે. હા,
વાત તો આમ
એટલે મિત્રો એના હારા વાગે ને એટલે હું ભાવ કાલ સાંજે તો મને સંભળાવ્યા સંભળાઈ થયો તો હોરન. એટલે આ તો કાઢ નાખવાના હે, આઈ ગયા ઓલાને દેવાના હે વગાડવા.
હારા વાગે. હા, નો હાલે, હા નો હાલે.
કાં ભાઈ રેવા દે ને, રેવા.
આ કેમ
હમણાં તો એમ કેતો તો અમારી જારી કાઢવી છે.
ઈ ખોટે ખોટે કરે.
ખોટે ખોટે નહીં, હાચે હાચે. તો મિત્રો એ જારી કાઢશે ને એટલે હું તમને કહી, બરોબર છે? કાંઈ વાંધો નહીં, જારી કાઢી ને એટલે તારી વાત.
સ્ટીકર કાઢી નાખો.
ના ના, ઈને તારામ કાઢી નાખ્યું એટલે ઘણું. તો હાલો હમણાં ઓલો પૈસા ઉપાડીએ પછી જાહી અમે જુનાગઢ. તો મિત્રો જો આ ફિલ્મ ઉખાડવા માંડ્યો છે ઈલો.
હારી નો લાગે તો નો બગડે.
અરે રેવા દે, બગડ છે બગડ છે, જો જોઈ લે બગાડ્યું.
જો
હવે નો કાઢતો, રેવા દે.
ઈ ભૂંડું લાગે તમારે.
પછી પાછું હું મરવી દઈ માવલી મારવાનું થાય ને ત્યારે. હા ભાઈ જો પૈસા ઉપાડી એવા છે, બરોબર છે.
એક ડટો તો ખીચામાં ઉભા રહે, ઉભા રહે, જઈ શો ઓફ કરે. શું કહેવાય એને? શું કહેવાય? પૈસા, પૈસા એમને પૈસા દેખાડે છે.
પૈસા બતાડે છે એમ.
તે જોયા હે કોઈ દી?
મેં કોઈ દી નહીં જોયા. આટલા તો કોઈ દી નહીં ગયો.
અમે એટલે અમે નાના માણા રહ્યા સુનિલભાઈ.
બસ ને ભાઈ, ગરમી તો ઓછી કઈ ને.
પણ હમણાં જો તારી હારી.
મેં તને એમ કીધું તું
તો મિત્રો એ બુલેટ કેટલાનું લીધું હે ભાઈ? આને બધી ખબર હે. આ તો ફાકા મેલતો તો એક ને પાંઠ નું ન થાય. કેટલાનું પડ્યું?
એક ને પાંચ બે બુલેટ લીધા, એક ને પાંચ.
ના ખોટો હે. કેટલાનું ભાઈ પડ્યું?
એક લાખ વીસ હજાર નું પડ્યું ભાઈ.
એક લાખ ને વીસ હજાર માં એને બુલેટ પડશે. રેડી, તમે જોઈ લેજો, હમણાં તમને બુલેટ બતાડશે.
એ આમ જાવ દે માં, તને બધું દઈ હાલની મારા ભાઈ.
એ તમને ખબર નથી મિત્રો, એ કયું બુલેટ છે? એ બુલેટ છે કબીર સિંહ નું બુલેટ છે.
તું ઓલી ગાડી જો ને, માં થાર ઓલી હારી આવે જૂના મોડેલ.
જૂના મોડલ નું સારું.
અને જો આ ભાઈ જો ને મજા આવે એમ ગાડી હાકે છે.
એક્સિડન્ટ થઈ ગયેલ માણસ.
તો મિત્રો જો આ બુલેટ લીધું છે અમારા સુનિલભાઈ,
આધાર કાર્ડ નાખ્યું તમે? એને પ્રિન્ટ આઉટ કઢાવી લેજો.
જોઈ લ્યો. અમે જઈલો જોવે છે બધું.
આપણને આમાં ખબર
હવે ભાઈ રેવા દે ને તું.
તું રાખ.
તો બુલેટ લઈને જાય છીએ હવે અમે ધોરાજી. ધોરાજી હું આની ઘરે પરબડી જાય. જો હાલે ટાક ટાક કરતું. ઋત્વિકભાઈ સાગઠિયાએ લીધું છે બુલેટ ગરવી ગુજરાત બીજે ભાઈ ડીવી પછી ઓગણપચાસ એસી. ના કે અમારો જઈલો બુલેટ નો કારીગર માસ્ટર માઇન્ડ. તો ભાઈ આ ભેગો થઈ ગયો છે અને આ અમિતિયો ભેગો થયો છે. રેડી? હા, સેવ મમરા ખાઈ છે ઈવડો. આ તને મૂકવા આવે છે ને તો નો આવતા હોય તો એક દી હાટું.
પાનામાં એ પાના એ તારામાં
આપણે ભાઈ તારી ઘરે જ જાય ગાડી લઈને, મારે આમાં હોરન ચડાવવાના અત્યારે, સમજી ગયો?
ખાલી
ગાડી પેલા ધોરાજી જ જાય, તું કઈ ખોટી બુદ્ધિ મારી તારે જે
અમે પૂગી ગયા છીએ ધોરાજીમાં. રેડી? આમથી આવ્યા હતા ગુંદાળા થઈ ડાયરેક્ટ. જો હવે ઓરનાને કાઢ દઉં પછી જમી. ભાઈ ભાઈ ચારક વાગી ગયા છે, જમવાનું બાકી છે. આના જાય છે જો આવી ગયા. પછી એને બુલેટ સર્વિસ કરાવવાનું છે, પછી ભેગું ન થયું એમ સર્વિસ કરાવવાનું છે એટલે ના પાડી દીધી. એટલે હવે અહીં ગયા કરાવે. આ બુલેટ લીધું ને એટલે ભાઈ જો અમને સમોસા ખવડાવે. કાંઈ એલા જીલા, હવે તારે કઈ ખાવું હે? હે જીલા,
હું ક્યાં તમારે ભેગો આવ્યો?
એવું હે? એકલો એકલો હે જો ભાઈ, યાદ રાખજે.
એ ગરજુડો હે, બધું ખાઈ લીધું આપણું. બે હજાર નો ડામ આવ્યો હે, બે હજાર નો.
એવું હે? કેટલાનો?
હા, મને બોલાય તો
તો સમોસા ખાઈને આવ્યા અહીંયા બાપુના જૂના ઘેરે. ઓલા ભાઈ બીજા રાખ લીધું હે. આ બુલેટ હવે આ ભાઈનું સર્વિસ થઈ જાય. જો જઈ લો, અમારે ફૂલ ડ્રાઈવર, બુલેટ નો ડ્રાઈવર હોય તો જઈ લો. હમણાં ઓલાને કહેતો તો આ બહેન નો પડે.
ભાઈ વધારે મારતો ને હોય નીકળી હોય હે ને.
આવી ગયા અમારા પથાભાઈ અને આવ્યા જઈલાને ઘરે. હવે હોરનનું કારોબાર થાય ને આમાં, સમજ્યા? હમણાં હોરન અહીંયા ફિટ થઈ ગયા છે. જા પાના બાના લઈ આવો કોક, એટલે ગાય ફિટ થઈને ઘરે ઘરે સર્વિસ થઈ ગયું. સુનિલભાઈ નું અમારા બુલેટ જઈલો એના પૈડિયા ક્રોમ કરી દેવાનો હોય. મેં કીધું મને કરી દે તો એ કે એમાં ન થાય એ ગાડીમાં, સમજ્યા? આ ઈ જ ભાઈ છે, આપને ક્રોમ પડિયા નથી કરી દેતો એ.
ભલે રહ્યો.
તો આ હોરન ફિટ કરે જઈલો, જોવો તમારે કોઈને ફિટ કરાવે ને તો જઈલાને મળી ગયો. આપણે ઓલું ટીટી જો આમાં નાખી દીધું છે.
તૂટી જાય ને.
ઈ તોડવાનું છે, સમજો એનું બધું ઈ હોરનનું કહી દે તો જઈલા કે તો
તે કાઢ નાખ્યા એટલે તોડવાનું કા બિચારા કોકનું.
હા. તો આપણે આવી ગયા હતા ઘરે ગ્યારુના, બરોબર છે. હવે એના ઓરન ઓલા આપણા ઓરન સી છે એ થોડાક દી વગાડશે એમ કીધું છે, પછી પાછા દઈ દે એટલે ત્યારે આપણે ફિટ કરી દેવું, બરોબર છે. હવે તો મેં કીધું વ્લોગ છે આપણો સાત આઠ મિનિટનો થાય, એટલો થાય ને કદાચ તો. પછી કાલે આપણે જવાનું છે રાજકોટ, એટલે કદાચ ને વ્લોગ નહીં આવે, બરોબર, કારણ કે અહીંયા અમારા હજી માસા રહ્યા એના પપ્પા દેવ થઈ ગયા છે, બરોબર, એટલે અહીંયા અમારે જવાનું છે. એટલે મારા નાની માં ને મારા મામા તો જઈ આવ્યા હતા, પણ હવે ઓલું બેસણું હોય એટલે અહીંયા જવાનું છે કાલે, એટલે અહીંયાથી પાછો સાંજે આવીશ. એ મને નથી ખબર, એ મારે બરોબર ને નાની?
હા,
ક્યારે જવાનું છે?
કાલે ભાઈ.
એવું છે, હા, એ કાલે જવાનું કહે છે, બરોબર છે. આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈ, અને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને કોમેન્ટમાં કહેજો વ્લોગ કેવો લાગ્યો છે કેવો નહીં. અને આ હજી ઓલો જે મારો પિન આવે બરોબર ગૂગલ એડસેન્સ એકાઉન્ટનો, એ હજી ઘરે આવ્યો નથી, એટલે એમાં જ કંઈક મિસ્ટેક લાગે એટલે એમાં એ મારે જોવું જોઈએ, એવું બધું છે. તો આજના વ્લોગમાં એટલું જ હતું, અને કોમેન્ટમાં કહેજો વ્લોગ કેવો લાગ્યો છે કેવો નહીં. જલ્દીથી મળી નવા વ્લોગમાં, બાય.